હલો.
તમારો ફોન હતો ભાઈ આમાં.
સાહેબ, merejbyuro વાળા સાહેબ બોલો?
હમ.
હા સાહેબ, મેં કર્યો હશે પણ તમે બીજી આવતા એટલે મેં કીધું હવે કામમાં હશે, નથી હેરાન કરવા.
સાચી વાત છે.
એટલે મેં છોડી દીધો. સાહેબ, હું પાટણથી બોલું છું.
બોલો છો?
સાહેબ, પાટણથી બોલું છું.
હા હા, બોલો બોલો ભાઈ.
સર, હું ગવર્મેન્ટ જોબ કરું, સરકારી નોકરી કરું છું.
એમ? હા હા હા.
અને મારી ઉંમર 50 વર્ષ છે.
અચ્છા, 50 વર્ષના છો. હા હા હા.
હા જી, અને પાટણની બાજુમાં જ મારું વતન છે, ત્યાં નોકરી છે, ગામની બાજુમાં જ નોકરી છે પ્રાથમિક શાળામાં.
એમ? હમ હમ હમ.
હા જી સાહેબ, પેન્શનવાળી જોબ છે.
બરાબર છે. એમ?
હા જી.
બરાબર છે.
એટલે મારે ગરીબ પરિવારની કન્યા જોઈએ છે, કંઈ જ્ઞાતિ બાદ કે એવું કંઈ નથી, બાળક ના થાય તોય ચાલે.
એમ એમ. હમ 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 હમ.
હા, એટલે 45-48 વર્ષનું પાત્ર હોય તો મારે ચાલે, ગામડામાં રહે એવી ગરીબ ઘરની છોકરી હોય તો.
એમ? હા હા, બરોબર.
એટલા માટે સાહેબ
બરાબર છે.
તમારો કોન્ટેક કર્યો, મેં યુટ્યુબમાં વીડિયો જોઉં છું ને એટલે.
જી જી જી.
મારે કંઈ બાળક કે એવું કંઈ છે નહીં ને એવી ઈચ્છા પણ નથી.
એમ? હા, બરોબર.
ખાલી જીવનસાથી જોઈએ છે.
હમ હમ. આપણે ચેનલમાં મૂકવું છે, આપણે ઓડિયો મૂકવાનો છે?
એવી. હા સાહેબ,
હમ હમ હમ. હા, બરોબર છે.
મૂકવાનો છે સાહેબ.
એવું છે.
હાજી સાહેબ.
હાજી, શું નામ છે તમારું?
સાગરભાઈ દેસાઈ.
સાગરભાઈ દેસાઈ.
હાજી.
પપ્પાનું નામ શું છે?
સાગરભાઈ કરમસિંહભાઈ દેસાઈ.
કરમશીભાઈ દેસાઈ.
હાજી
ક્યાં ગામથી બોલો છો?
સાહેબ, ગામ અજીમાણા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
અજીમાણા,
હાજી.
તાલુકો સરસ્વતી,
હાજી.
જિલ્લો પાટણ.
હા.
તમે અત્યારે વાત કરો છો, મોબાઈલ નંબર બોલો જી.
99783.
99783
હા, 91262.
91262.
હાજી.
જી, કયા સમાજમાંથી છો તમે?
હા, હિન્દુ રબારી સાહેબ.
અચ્છા, રબારી.
હા, પણ આપણે કંઈ જ્ઞાતિ બાદ નથી એમ.
એમ એમ.
આપણે કંઈ એવું નથી.
બરાબર છે.
અને સાહેબ, મારો પગાર હાલ 70,000 છે દર મહિનાનો.
એમ?
હાજી.
હમ હમ હમ.
અને પેન્શનવાળી જોબ છે આપણે.
એમ?
હા સાહેબ.
બરાબર છે. તમારી બર્થડે કેટલી?
1/6/1974.
1/6/1974. 50 વર્ષ થયા તમારે.
હા, 55.
હમ. મહિનાથી પછી 51મું બે છે.
8 વર્ષ. હાજી હાજી.
હા હા, બરાબર છે.
તમે જોબ શેમાં કરો છો?
સાહેબ, પ્રાથમિક શાળામાં શિક્ષક છું.
એમ, શિક્ષક છો?
હા સાહેબ, હા સાહેબ.
હમ, બરાબર છે. તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
મારું ગામ. હા સાહેબ, બે વખત છૂટાછેડા થયેલા છે, બે વખત લગ્ન થયેલા છે.
બે વખત?
હા સાહેબ, બે વખત.
પેલી વાર શું કારણ બન્યું?
અમારે સાહેબ બે ભાઈ બહેનના હાટામાં હતું ને,
અચ્છા,
એટલે અમારે સામાજિક કારણસર છૂટું થયું.
સામા સામું પેલા હતું ભાઈ બહેનનું, પછી બે બેન ભાઈનું હારે જ છૂટું થયું,
હા હા હા, વારે છૂટું થયું.
પછી બીજી વાર
બીજી વાર લગ્ન કર્યા એ મેડમ થોડા આઉટલાઈનના હતા, એટલે પછી આમાંથી એ નીકળી ગયા બહાર.
એટલે એ આઉટલાઈન ના હતા એટલે શું પ્રોબ્લેમ શું થયો તમારે?
એ બીજા વ્યક્તિના કોન્ટેક્ટમાં રહેતા હતા સતત, એટલે અમે કંટાળીને છૂટું કર્યું.
એમ, તમારે જે આ પહેલી વાર જે ઘર હતું સામા સામું હતું, એ તમારે કેટલો સમય ઘર સંસાર આવેલો હતો?
હા, એ સાહેબ 2 વર્ષ.
અચ્છા, 2 વર્ષ. તો ત્યારે કઈ બાળકો હતા તમારે?
ના, નથી હો.
બરાબર છે. પછી આ બીજી વાર આવ્યા તમે પૈસાથી લઈ આવ્યા હતા કે કઈ રીતનું હતું?
ના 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 ના, પૈસા જ નતા લાયા.
એ તો કઈ રીતે કોન્ટેક્ટ થયો એનો?
હા, એ સમાજના જ હતા.
અચ્છા અચ્છા, તમારા જ સમાજના હતા.
હા હા, મારા સમાજના જ હતા. એટલે મેં તમને વાત કરીને હવે સમાજમાં ઈચ્છા નથી એમ.
અચ્છા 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 અચ્છા, એટલે કોઈ બીજા સમાજના હોય તો તમારે કરવું છે.
હા
તો આ કેટલો ટાઈમથી રહ્યા બીજી વાર?
હા જી. કયા બીજા?
હાજી.
બીજા 4 વર્ષ, બીજા 4 વર્ષ.
તો એને કઈ બાળકો હતા?
નહીં, એમને નથી હો સાહેબ.
અચ્છા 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 અચ્છા, એવું થયું. બરાબર છે.
અને હવે મારી ઈચ્છા નથી સાહેબ, 50 વર્ષ થયા એટલે બાળકો.
હા, સમજાઈ ગયું, કોઈ વાંધો નહીં. એટલે તમારું કહેવાનું એમ છે કે કદાચ કોઈને બાળક ન થાય એવું હોય તો બી ચાલે.
તો બી ચાલશે. હા ચાલે.
હા હા, બરોબર છે. એવું કોઈ પાત્ર હોય, બરાબર છે.
હા સાહેબ.
પેન્શનવાળી જોબ છે, સરકારી નોકરી.
હા સાહેબ.
તમારો અભ્યાસ કેટલો છે તમારો?
હું સાહેબ એમ કોમ બીએડ છું.
M Com B Ed.
હમ.
હમ હમ બહુ સારી વાત છે.
સાહેબ, મેરેજ બ્યુરોવાળા જણાય છે પણ 1000 2000 રૂપિયા રજિસ્ટ્રેશન ફી લઈ લે છે ને પછી કશું કરતા નથી.
સાચી વાત છે, એ જ પ્રશ્ન છે. બધાય પૈસા પૈસા ભરી દે છે અને
એટલે જ તમારું જોયું ને મેં ફ્રી ઉપર લખેલું હોય છે ને ફ્રી, એટલે થોડો લાગ્યું કે સાહેબનું તો સેવાનું કામ છે એમ.
હાજી હાજી, બિલકુલ ફ્રી. હા હા, અમે એક રૂપિયો પણ લેતા નથી. આમાં અમે ચેનલ ઉપર ઓડિયો મૂકીએ, તમારી વાત કોઈને ધ્યાનમાં આવે તો ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરે.
બરાબર. હા, એ તો સાચી વાત.
બસ, એટલે કોઈ વસ્તુ અમારે ચાર્જ લેવામાં આવતું નથી અમારી ચેનલમાં.
એ તો મેં જોઈ તમારા વિડીયો જોયા, સાંભળ્યા, મેં ઓડિયો સાંભળ્યા છે સાહેબ.
સાચી વાત છે તમારી.
એટલે જ તમારો નંબર લઈને કોન્ટેક્ટ કર્યો, પણ કલાક પહેલાં તમે બીજી હતા, મેં કહ્યું સાહેબને હેરાન નથી કરવા એમ.
ના ના, એ તો મારે તો હું આમાં મિસ કોલ આવે એટલે અમે ફોન કરીએ, તો કદાચ વહેલા મોડું થાય, પણ મિસ કોલ આવે ને ફોન અમે મિસ કોલ જોઈએ એટલે અમે બધાના કોન્ટેક્ટ કરીએ.
કંઈ વાંધો નહીં આપણે. હા, એ તો સાચી વાત.
બરાબર છે. તમે ભાઈ બેન કેટલા?
બે બહેનો છે સાહેબ, એના મેરેજ થઈ ગયા છે ને તો સુખ શાંતિ છે, એમના સાસરે જ રહેશે.
અચ્છા, ભાઈઓમાં?
ભાઈ નથી, હું એક જ ભાઈ છું.
અચ્છા, એક જ ભાઈ છો.
હા, અને મમ્મી તો 10 વર્ષ પહેલાં ઓફ થઈ ગયા હતા અને પપ્પા કોરોનામાં ઓફ થઈ ગયા, અત્યારે હું એકલો જ રહું છું.
ઓહો હો, બરાબર છે.
એવું છે.
એકલા જ રહ્યો છો.
હા, એકલા જ.
બરાબર છે. પેલા પપ્પા શું કામ કરતા?
પપ્પા તો સાહેબ પશુ રાખતા હતા, પશુપાલન કરતા હતા.
એમ, પશુપાલન. હા હા, બરાબર છે, સમજાઈ ગયું. બરાબર છે. તમારે મકાન છે માલિકીનું છે?
હા સાહેબ, ગામડે છે હો.
અચ્છા, એટલે તમે હાલ
મારા ગામમાં જ. હું મારું ગામ અજીમાણા લખાવ્યું ને તમને, ત્યાં મારું ગામ છે, ત્યાં હું રહું છું અને બાજુ 5 કિલોમીટરમાં બાજુનું ગામ છે, એ ગામમાં હું સર્વિસ કરું છું.
જી. અચ્છા, જોબ ત્યાં કરો છો. એટલે તમારું જે ગામ છે અજીમાણા, તો કાયમ અપડાઉન કરતા હશો ને તમે ત્યાંથી વાં?
હા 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 હા, નજીક સાહેબ, 7 કિલોમીટર પાટણ, 10 કિલોમીટર પાટણ થાય, 7 કિલોમીટર પેલું નોકરીવાળું ગામ થાય.
બરાબર છે. જી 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 જી, બરાબર છે.
હા, એ રીતે પાટણની નજીક જ છે.
બહુ સારી વાત, બહુ સારી વાત છે.
હા સાહેબ.
હમ નોકરી તમારે હવે 8 વર્ષ નોકરી હશે ને?
આપણે આપણે હા સાહેબ, હા હા સાહેબ, હા સાહેબ,
8 વર્ષ હશે ને નોકરી હવે, પછી તમે રિટાયર થઈ જાઓ.
હા સાહેબ.
બરાબર છે, બરાબર છે.
આપણે છોકરીની કંઈ અપેક્ષા નથી હો, ગરીબ પરિવારની, સૌથી ગરીબ પરિવારની હોય તો એને પહેલી પસંદગી આપજો, જો કે એનું જીવન સફળ થાય એમ.
જી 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 જી, બરાબર છે. બહુ સારી વાત છે. તમારે જમીન કે એવું કાંઈ ખરું?
ના સાહેબ, આપણે ખેતીવાડી એવું કંઈ નથી, એક ખાલી નોકરી જ છે.
અચ્છા, ઓનલી નોકરી જ છે.
હા જી સાહેબ.
બરોબર છે. આજે અજીમાણા ગામ છે, કેવડી વસ્તી ધરાવે છે ગામ?
કે હજી મેડમ 3000ની વસ્તી ખરી સાહેબ.
એમ, બરાબર છે, બરાબર છે.
સગવડ બધી છે આપણા ઘેર.
એમ. હમ હમ
અહીં ગામમાં મોબાઈલનો ટાવર છે, દૂધ પાણી મળે, 24 કલાક પાણી આવે, દૂધ મળે, શાકભાજી મળે, અને કંઈ લેવા જવાની જરૂર ના પડે.
એમ એમ
ગામ બાજુ મહેલાને નાકે જાય એટલે ગલ્લેથી બધું ઉધાર મળી જાય એને.
એમ એમ.
હા, કોઈ પૈસા ના માગે તો કે સાહેબ આપી દેશે.
<laughs> વાહ ભાઈ વાહ, બહુ સારી વાત છે.
<laughs> એ
એટલે તમારી ક્રેડિટ છે ગામમાં.
હા, એ ના, એ ગામમાં તો કોઈ પ્રોબ્લેમ જ નહીં. એ તો ઘરવાળી તો એકલી હોય, એની પાછી ખિસ્સામાં કંઈ ના હોય ને એને કંઈ જવું હોય તો એ ગાડીવાળો મફત મૂકી જાય કે તો સાહેબ પાસે લઈ લઈશ.
એમ એમ.
હા, એ તો કોઈ ટેન્શન નથી.
હમ હા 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 હા, બરોબર છે.
બોલો
બહુ સારી વાત છે.
સાહેબ, તમારું વતન ક્યાં?
મારું રાજકોટ.
અચ્છા, રાજકોટના. સારું સારું. એટલે આ સેવાનું કામ કરો, સારું કહેવાય.
હાજી હાજી હાજી.
કેટલા સમયથી સાહેબ ચેનલ છે? હું તો હમણાંથી જ જોઉં છું.
ચેનલને હમણાં 6 મહિના થઈ જશે.
હા, બસ મેં 2 દોઢ 2 મહિને જ જોઉં છું.
6 મહિના પૂરા થશે હમણાં.
આજ ઈચ્છા થઈ ગઈ સાહેબનો કોન્ટેક્ટ કરું, તમારો સામે જ ફોન આવી ગયો.
બહુ સારું કામ કર્યું, બહુ સારું કામ કર્યું.
સારું સારું સાહેબ.
બરાબર છે. તમારે કોઈ શરીરમાં તકલીફ, ખામી કાંઈ?
ના સાહેબ, હાલ કોઈ નહીં હો, કશું જ નહીં.
અચ્છા,
આજે નથી કાલે કિસ્મતની વાત.
હાજી હાજી. ડાયાબિટીસ કે એવું કાંઈ?
ના, હાલ ડાયાબિટીસ બીપી કશું જ નથી.
અચ્છા, નિરોગી છો.
હા, એટલે કંઈ નહીં, ખાલી સામાન્ય શરદી થાય છે, એલર્જી છે થોડી, ઠંડુ પાણી પીવામાં આવે છે.
એવું તો થાય, એવું તો થાય, એવું તો થાય.
હા બસ, બીજું કાલ કોઈ એવી નથી હો તકલીફ.
બરોબર છે, બરોબર છે.
હમ.
કંઈ વાંધો નહીં, તમારા મને ફોટા મોકલી આપજો.
હા. હા સાહેબ.
અને હાજી, આ વોટ્સએપ નંબર છે.
હા, વોટ્સએપ નંબર છે ને તમારો?
અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો.
હા હા.
કોઈ ફ્રોડ કોલ આવે, પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા કોઈ સાથે.
હા સાહેબ. હા, એ વાત સારી કરી સાહેબ.
બરાબર છે. પછી તમે રબારી સમાજ છો તો તમારે રબારી સમાજ સિવાય બીજા કોઈ સમાજમાં ચાલે કે રબારી સમાજમાં જ જોઈએ છીએ આપણે?
હા હા. હા. ના ના, કોઈ કાસ્ટ, કોઈ બી કાસ્ટ ચાલે આપણે.
અચ્છા અચ્છા અચ્છા, કોઈ બી કાસ્ટ હાલે.
તમારા કોન્ટેક્ટમાં હોય ને કોઈ સારી છોકરી હોય તો બી ચાલે.
ચોક્કસ ચોક્કસ. જો એવું કોઈ પાત્ર આવશે તો હું તમને અચૂક કોન્ટેક્ટ કરીશ. બરાબર છે. અને કોઈ વિધવા હોય, કોઈ છૂટાછેડાવાળો કેસ હોય, એમની સાથે કોઈ બાળક હોય તો એવું પાત્ર હાલે તમારે?
હા હા. બાળકવાળું નહીં સાહેબ, બાળકવાળું નથી ચલાવતા અમારે.
બરાબર છે. એટલે આપણે કોઈ બાળક હારે હોય એવું નથી કરવું.
બાળક ના થાય એ ચાલે. ના, બાળકવાળું તો અમારે પાટણમાં લોકલે ઘણા મળી જાય છે, કહે છે ઘણા લોકો.
એમ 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 એમ.
પણ અમારે કેવું છે કે બાળક રખડી પડે સાહેબ. અમારા સમાજમાં બીજા સમાજના બાળકોને કોઈ સ્વીકારતું નથી.
સાચી વાત છે, સાચી વાત છે.
એને એની જિંદગી બગડે બિચારાની.
બગડે. ના ના, સાચી વાત છે તમારી.
એટલા માટે. એટલે સંતાન ના થાય તો ચાલે.
હા,
પછી કોઈ લેડીઝ હોય જેના છોકરા વેલસેટ હોય ને એને ઘરવાળો ના હોય અને જીવનસાથી જોઈતો હોય તો એવી ચાલે.
બરાબર છે.
પછી એના છોકરા એના ઘેર રહેતા હોય તો ચાલે.
જી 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 જી, બરાબર છે.
તો ઘણી લેડીઝો એવી હોય છે ને કે હવે છોકરા ભેગું નથી રહેવું, હવે બેને મેળ નથી આવતો એમ.
બની શકે, બની શકે. અમુક આધેડ ઉંમરના થઈ જાય છે અને છોકરાથી વિખૂટા પડી ગયા હોય, હસબન્ડ ગુજરી ગયા હોય, છોકરાને ન રાખતા હોય, એવા કોઈ બેન હોય તો એ પણ તમારી સાથે જોડાઈ શકે છે.
હા હા, એ રીત તો ચાલે.
બરાબર છે,
હા હા, એ ચાલે, એ ચાલે.
બરાબર છે, બરાબર છે. એટલે આપણે કોઈ એવું પાત્ર હશે તો આપણે તમારી વાત આપણે યુટ્યુબ ઉપર મૂકીએ, કોઈ એવું પાત્ર હશે તો બી તમારો કોન્ટેક્ટ કરશે.
હા સાહેબ.
બરાબર ને?
હા સાહેબ. હા સાહેબ.
ભલે, કાંઈ વાંધો નહીં. અને અત્યારે આપણે જે કાંઈ વાત થઈ છે એનો સંપૂર્ણ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે. બરાબર?
હા સાહેબ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકીએ. બરાબર.
હમ.
અને મારે એક બીજું જાણવું હતું કે આપણે તમારા જે આ બીજા જે વાઈફ હતા એ વયા ગયા, એને કેટલો ટાઈમ થયો?
હા, એ તો સાહેબ 10-12 વર્ષ થઈ ગયા.
એમની તો 10-12 વર્ષમાં બીજે ક્યાંય ટ્રાય નહોતી મારી તમે ક્યાંય?
ના સાહેબ, પછી તો મારે વચ્ચે તો મેં પછી માંડી વાળી દીધું કે હવે કોઈ લગ્ન નથી કરવા એમ.
એમ તો પાછું કેમ રહી રહીને મન થયું?
પણ આ તો પપ્પા પછી હવે સમાજવાળા બધા બોલે છે સગાવાલા કે ભાઈ તમે શિક્ષક છો, તમારે આટલી સરસ નોકરી છે, તો તમે તમારે કઈ ઈચ્છા ના હોય.
હા, બરાબર
મેં કહ્યું હવે મને કોઈ ઈચ્છા જ નથી, હવે આવડી મોટી ઉંમરે બાળક થાય બીજું ને બીજું. તો બધા કે તમારી રીતે તમે ખાલી તમારા બે ટાઈમ રોટલી કરી આપે, તમને તમારી સેવા કરે એવી લાવો.
બરાબર છે, બરાબર. બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
હા, અને પછી અમારા સ્ટાફને નહીં છોડું, મને કીધું કે સાહેબ તમે તૈયાર થો, તમારે ક્યાં ઘરના પૈસા આપવાના, સરકાર પેન્શન આપવાની છે.
બરાબર છે, સાચી વાત છે તમારી.
શાંતિથી જીવે બિચારી, લાવો કોક.
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
પછી મેં મેરેજ બ્યુરોમાં ટ્રાય કરું સાહેબ, 2 વર્ષથી પણ ચીટિંગ કરે છે એમ. હું અત્યારે હે
હા, શું બન્યું હતું એમાં? શું બન્યું હતું?
એ સાહેબ રજિસ્ટ્રેશન ફી લઈ લેશે,
કેટલા પૈસા લીધા?
કોઈ 1500 લેશે, કોઈ 2000 લેશે.
પછી શું કઈ રીતે છોકરીઓ કઈ રીતે બતાવે આપણને?
છોકરીના ફોટા નાખે છે અને પછી કહે છે કે આ છોકરી કે તમારે જોવી હોય તો હું લઈને આવું, બીજા 5000 નાખો.
હા હા હા. ઓહો હો, હા.
હા, એવું બધું કરતા હોય છે. પછી છોકરીને આપણે કોન્ફરન્સમાં વાત કરાવે ને એવું બધું કરાવે છે.
એમ છોકરી વાતેય કરે?
હા, તો છોકરી વાત કરે પછી આપણને કે પૈસા નાખો. તો મેં એક વખત એવું પણ કર્યું હતું, 3000 રૂપિયા નાખ્યા હતા અમદાવાદથી, પછી લઈને ના આવ્યા, કશું ના આવ્યા.
હા,
ફોન પછી પેલો કરી દીધો, શું બ્લોક લિસ્ટમાં કે એમ નાખી દીધો.
બ્લોક લિસ્ટમાં નાખી દીધો. એટલે આ પૈસા પડાવવાના કિમિયા આ બધાય.
અને બીજા એક ભાઈ અને બીજા એક શાસ્ત્રીજી નામના યાદ આપે છે, શાસ્ત્રીજી,
બરાબર
એ સારા છે પાછા. એને મેં 2000 રૂપિયા ફી આપી હતી ને, તો છોકરીનો સીધો નંબર આપીને મને વાતે કરાવે છે, છોકરીનો બાયોડેટા આપે છે, છોકરીનો નંબર આપે, પણ એ છોકરીને સાથે બેબી છે 2 વર્ષની.
બરાબર. અચ્છા, ચલો, તમારે એ મેળ ન આવે ને.
ના, એટલે મેં ના પાડી. બાકી એ ફ્રોડ નથી, એ તો મને કે તમે કહો, તમે તો રૂબરૂ મળવા જવું હોય તોય જઈ શકો છો.
એમ તો આ દીકરી વાળું હોય તો હું વાંધો, દીકરી તો હારે વહી જવાની છે ને.
એ વાત સાચી, પણ સાહેબ હવે બાળકની જવાબદારી ઉપાડવાની ઈચ્છા નથી.
એમ નહીં, નકર જો દીકરી વાળું હોય તો દીકરી કાલે સવારે એને ઘરે વહી જાય.
એ વાત સાચી સાહેબ, પણ હવે બાળકવાળું નથી લાગતું.
અચ્છા, એવું છે. નકર કોઈ સારું પાત્ર હોય તો
એવી ના ના, એવા તો પાટણમાં 2-3 છે, પણ મારી ઈચ્છા નથી હવે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારે બાળક વગરનું હોય એમાં જ તમને ઇન્ટરેસ્ટ છે.
હો હા.
બરાબર.
અને એક બીજા મેરેજ બ્યુરોવાળા બેન હતા ને, એ છોકરીના બાયોડેટા ફોટા અને ના નંબરવાળા મૂકતા, પણ હવે બધી છોકરીઓને તો આપણે ક્યાં કોન્ટેક કરવાના હતા સાહેબ.
હમ હમ હમ. જી, બરાબર છે, બરાબર છે.
એ એવું કરતા હોય છે, નાખે ફોટો કે ભાઈ આ 5 છોકરીઓ છે, એમના બાયોડેટા ને એમાં નંબર, તમે તમારી રીતે વાત કરી લેજો એમ.
એમ
એ રીતે કરતા. બધા ફ્રોડ નથી પાછા, એક બે હારાય છે.
સાચી વાત છે. ના, બધા સરખા ન હોય.
હા, અને પેલા કાંતિભાઈ વિકાણી છે, નામ સાંભળેલું?
નથી સાંભળ્યું.
એ કંઈક 1500 રૂપિયા લે, પણ એ બીજી ચોથી છઠ્ઠી આઠમી તારીખે બાયોડેટા નાખતા હોય છે.
હાજી.
અને તમને છોકરી પસંદ હોય ને તો એ છોકરીનો ફોટો તમારે નાખવાનો, એટલે એમને ટાઈમ મળે એટલે એ છોકરીનો તમને નંબર આપે પૂછી.
એમ, હા, બરોબર.
હા, એ એવું કરે છે. એ તમારી જેમ કહે છે કે કોઈ નાણાકીય લેવડ દેવડ કરવી ને કરશો તો મારી કોઈ જવાબદારી નથી.
બરાબર છે,
હા, એવા 2-3 છે પાછા, બધા ફ્રોડ નથી.
બરાબર છે, બરાબર છે.
<laughs> આવું છે સાહેબ.
તમારી વાત સાચી છે.
એટલે મેં તો 10-12 હજાર રૂપિયા ખોયા 2 વર્ષમાં હો.
ઓહો હો, હા હા, સાચી વાત છે. આપને એમ થાય ને ભાઈ જો ક્યાંય ગોઠવાઈ જતું હોય તો.
હા, એટલે આપણને કેવું હોય કે સમજ્યા, આપણે પગાર થાય 70,000 રૂપિયા, આમાં શું છે 2-3 હજારમાં, પણ એમને 3000 સારા લાગે, આપણે તો 3000 ખોવાના થાય એમ.
હા, સાચી વાત છે. આપણે ખોવાના એને સારું લાગે.
હા, એવું.
હા હા ના, આમાં એવું છે કે ભાઈ આ બધી વસ્તુ એવી છે કે પૈસાથી નો લેવાય એવી વાત નથી, પૈસા દેવાય પડે, પણ કઈ રીતે કે માનો કે કોઈ એવું પાત્ર હોય ગરીબ ઘરનું અને થોડીક પોઝિશન ખરાબ હોય, તમે એકાબીજા પસંદ કરી લ્યો, એને તમે પસંદ આવી જાઓ, તમને એ પસંદ આવી જાય, અને પછી તમે આર્થિક રીતે થોડી ઘણી તમારે મદદ કરવી હોય સ્વેચ્છાએ, એ કરવું યોગ્ય છે.
હા,
પણ આમાં અગાઉ આપણી પાસે પૈસા લઈ લઈએ અને એવું પાત્ર હકીકતે હોય જ નહીં
સાચી વાત છે સાહેબ.
અને પૈસા લઈ લઈએ તો એ એનું આપને દુઃખ થાય.
આપણે કોઈ છોકરી આપણી સાથે લગ્ન ગ્રંથિથી જોડાય તો સમજાય, એના પરિવારમાં કોઈ પ્રોબ્લેમ હોય તો આપણે 5-25 રૂપિયા કાઢતા એ તો
હા જી, બસ હું એમ જ તમને કહેવા માગું છું, એ તમારી સ્વેચ્છા છે. તમારે તમે એને એમ થાય કે તમને તમારી અંદર એક લાગણી હોય છે કે ભાઈ મારા પત્ની છે એ હવે મારો પરિવાર થઈ ગયો સમજી લ્યો, તો એનો પરિવાર એ મારો પરિવાર એવું સમજી અને તમે 5-25 તમે હેલ્પ સ્વેચ્છાએ કરી શકો, એમાં ના નહીં.
હા, એ તો કરવાની હોય તો આપણે સગા.
પણ હવે આ વસ્તુ અસ્તિત્વમાં જ ન હોય. તમને ફોન કરે ને કે ભાઈ એક છોકરી છે, હવે એની વહુ વાયરે તમને વાત કરાવતો હોય એ વ્યક્તિ, એ જે વાત કરાવતો ને એની વહુ જ હોય, અને તમને એવા સરસ મજાના લાલચમાં લે કે ભાઈ હું બહુ દુઃખી છું ને મારે તમારા જેવું પાત્ર મળે તો હું ગોતતી હતી ને એમાંય તમારો જો આ ઓડિયો આવ્યો ચેનલ ઉપર, તો હવે મારે તમારે ત્યાં આવવું છે, પણ મારી પરિસ્થિતિ બહુ ખરાબ છે, મારે આવવું પણ પૈસા ક્યાં ટિકિટ ભાડાના, એટલે તમને એમ થાય ગોયરા 2000 રૂપિયા નાખી દઈ, પછી તમારો નંબર બ્લેકલિસ્ટમાં વયો જાય, બરાબર?
હમ સાચી વાત, સાચી. સાચી વાત છે સાહેબ, સાચી વાત, સાચી વાત છે સાહેબ.
એવા તો મને બહુ ફોન આવે છે, હું ઘણી જાહેરાત કરું છું છતાંય એવા ફોન આવે કે હિતેશભાઈ મારા પૈસા 2000 વયા ગયા.
સાદી દોઢ. હા,
મેં કહ્યું ભાઈ 2000 દીધા ત્યારે તમે મને પૂછ્યું હતું કે ના હિતેશભાઈ, મને એક વિચાર આવ્યો કે 2000માં જો ઘર બંધાઈ જતું હોય તો કોયરા. વળી હિતેશભાઈને ફોન કરી, હિતેશભાઈ ના પાડશે પૈસા નાખવાની, ઓલો વ્યક્તિ નહીં એગ્રી થાય, બરાબર?
સાચી વાત,
પણ મારી સાથે વાત કરે ને તો મને થોડો ખ્યાલ આવે અને હું થોડોક એને સાચી માહિતી આપું.
સાચી વાત છે.
પણ પૈસા ખોયા પછી જ ફોન આવે કે હિતેશભાઈ મારા 2000 વયા ગયા.
એ તો બધા એવું કરે સાહેબ. એ તો મેં તમને આ તમારી પાસે હું ક્યારે બધા રખડીને હવે આવ્યો, એટલે સાચી વસ્તુ છે ને એની ખબર મોડા પડે,
જી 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 જી, બરાબર છે, બરાબર છે.
બધું પતી ગયા પછી એની ખબર પડે.
ના ના, કાંઈ વાંધો નહીં, જાગ્યા ત્યાંથી સવાર, કાંઈ વાંધો નહીં, કાંઈ તમે એટલું બધું ખોયું નથી, બરાબર છે.
ના, એટલું બધું નથી કોઈ.
બસ બીજું શું હોય, જાગ્યા ત્યાંથી સવાર. પણ બને ત્યાં સુધી કોઈ તમારી પાસે ફ્રોડ થાય તો આપણને દુઃખ થાય એમ કે ભાઈ જો આપણી ચેનલમાં ઓડિયો સાંભળી આપણી જો તમારું ફ્રોડ થઈ જતું હોય તો એના માટે અમને અંદરથી દુઃખ થાય.
સાચી વાત, સાચી વાત છે. અમે તમારા વિશ્વાસ ઉપર આગળ વધતા હોઈએ.
બાકી અમે બધાને જાહેરાત કરીએ છીએ કે ભાઈ તમે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા. અમે એક એક ફોન દ્વારા કરી છે, નકર હકીકતે હવે બધાને મોઢે થઈ ગયું છે. અમે બધાને કહીએ છીએ ને કે આ ફ્રોડ કોલથી સાવધાન રહેજો, પણ બધાને મોઢે થઈ ગયું છે. પણ સાંભળજો, જે વ્યક્તિને ફ્રોડ કરવું ને એના માટે સાવ ઈઝી છે. એ આપણી ચેનલમાં ઓડિયો સાંભળે, તમે જે વાતચીત કરો ને એના ઉપર એને ખ્યાલ આવે કે તમે કેટલા ભોળા છો.
સાચી વાત, સાચી સાચી વાત છે સાહેબ.
<laughs> એટલે આવું છે બધું.
સાચી વાત, સાચી વાત છે સાહેબ,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર છે?
સાચી વાત.
ભલે, મને એક ફોટો મોકલી આપજો.
અને સાહેબ હા સાહેબ,
હાજી, હા, મને ફોટો મોકલી આપજો તમારો.
હા જી સાહેબ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
હા જી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.